હલો મિત્રો, આધાર કાર્ડથી ગૂગલ પે કઈ રીતનું ઓપન કરો એનો ગુજરાતીમાં વિડીયો બનાવેલો છે. ઘણી વખત તમે ફોન ચેન્જ કરો અથવા ગૂગલ પે બંધ થઈ ગયું છે તો એટીએમ કાર્ડની જરૂર પડે, તો એની જગ્યાએ તમે આધાર કાર્ડ યુઝ કરી અને ગૂગલ પેની upi આઈડી કઈ રીતની ચાલુ કરો એનો આપણે ગુજરાતીમાં વિડીયો બનાવેલો છે. તો લાઈવ પ્રોસેસ સાથે હું મારા મોબાઈલમાં બતાવીશ. તો ચાલો ચાલુ કરીએ.
હાલો મિત્રો, લાઈવ પ્રોસેસ માટે હવે જો પ્લે સ્ટોરમાંથી આપણે ગૂગલ પ્લે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. એક વખત જોઈ લેવાનું, અપડેટ બાકી હોય તો અપડેટ કરી નાખજો, બરોબર? પછી તમારે એને ઓપન કરવાનું છે. જેવું ઇન્સ્ટોલ થઈ જાય એટલે આપણે પહેલેથી જ બતાવશું લાઈવ પ્રોસેસ સાથે, એટલે તમને કોઈ પણ પ્રોબ્લેમ ન પડે. પછી આપણે એને ઓપન કરી નાખશું, બરોબર? તો અહીં પરમિશન માગશે. હવે એના માટે સિમ કાર્ડની સિમ કાર્ડ છે તમારે ફોનની અંદર હોવો જ જોઈએ, બરોબર? અને એમાં અનલિમિટેડ રિચાર્જ હોવું જોઈએ. તો હવે આપણે અહીંયા નંબર નાખશું, જે પણ તમારો નંબર છે ત્યાં તમારે ડાયલ કરવાનો છે, બરોબર? તો હું અહીંયા મારા કસ્ટમરનો નંબર એન્ટર કરી દઉં છું, તમે પણ તમારો નંબર અહીંયા એન્ટર કરી દેવાનો છે. એટલે પહેલું સ્ટેપ છે કે ગૂગલ પ્લે ફોન નંબર સાથે ઓપન થઈ જાય. એના માટે પછી તમને એક જીમેલ પણ પૂછવામાં આવશે, બરોબર? જીમેલનું કામ એવું છે મિત્રો કે ઘણી વખત એનામાં ઓટીપી પણ આવશે અને તમારે સ્ટેટમેન્ટને વગેરે કાઢવું હોય તો ત્યાંથી તમને એકદમ ઇઝી થાય. એટલે તમારે એવી જીમેલ નાખવાની છે જ્યારે તમારે કંઈક હિસ્ટ્રી કાઢવી હોય તે સ્ટેટમેન્ટ, તો એ સિલેક્ટ કરી નીચે કન્ટિન્યુ આપવાનું છે, એક્સેપ્ટ અને કન્ટિન્યુ, બરોબર? આ આપી દઈશું એટલે ઓટોમેટિક એક ઓટીપી આવશે અને થઈ જશે. Next, bank account. તો મિત્રો, આ સ્ટેપમાં આપણે બેંક એકાઉન્ટ એડ કરશું. તો પહેલાં જ ઓપ્શન ઉપર આવશે, ત્યાંથી પણ કરી શકશો અને તમે ધ્યાનથી જોશો તો બધા ઘણા બધા ઓપ્શન આપેલા, એમાં તમારું પ્રોફાઇલ આઇકોન છે, ત્યાંથી હું એક તમને બતાવું, બરોબર? તો ત્યાં તમે જોઈ શકશો ઘણા બધા ઓપ્શન આપેલા છે. એમાં આપણે જે સેન્ડ મની છે, રૂપે ક્રેડિટ કાર્ડ છે, upi લાઇટ છે. તો હું તમને અહીંથી સેન્ડ મની છે એની ઉપર ક્લિક કરીશ, બરાબર? એટલે બધી બેંકો ખુલી જાય જે ખાસ પોપ્યુલર છે. તો તમારી જે પણ બેંક હોય એ તમારે ત્યાં એડ કરવાની છે, એની પર સિલેક્ટ કરવાનું છે, બરોબર? તમારી બેંક કંઈક અલગ હોય તો નીચે ઘણી બધી બેંકનું લિસ્ટ હશે, તમે જોઈ શકો છો. જે પણ તમે બેંકમાં તમારું એકાઉન્ટ હોય તમારે ત્યાંથી સિલેક્ટ કરી લેવાનું. એબીસીડી આલ્ફાબેટ પ્રમાણે આપેલી છે. ઉપર સર્ચનો ઓપ્શન છે, ત્યાંથી પણ તમે કરી શકો. હવે મારી નોર્મલી બધાની એસબીઆઈ બેંક હોય છે, તમારી જે પણ હોય તમે એડ કરી દો. હું એસબીઆઈ મારી છે એટલે સીધી એડ કરી દઉં. હવે બેંક સાથે આપણો નંબર લિંક છે એટલે અને પરમિશન આપવાની છે, બરોબર? તો એના માટે તમારે અલો આપી દેવાનું છે. ખાસ મિત્રો, બેંકમાં નંબર એડ કરેલો હોવો જોઈએ, બરોબર? પછી આપણે અલો આપી દઈએ, જેથી આપણા ગૂગલ પ્લેમાં બેંક એકાઉન્ટ પણ એડ થઈ જાય. તો આપણે અલો આપશું પછી એક મેસેજ આવશે બેંકમાંથી, બેંક તરફથી, એના માટે તમારે અલો આપી દેવાનું છે, બરોબર? તો બેંક દ્વારા એક મેસેજ આવશે, ઓટોમેટિક લઈ લેશે.
જે પણ બેંક હોય એ સિલેક્ટ થઈ જશે. બેંક સિલેક્ટ ન થાય તો બેંકમાં જઈને તમારે નંબર એડ કરવો પડશે, બરોબર. તો આપણે એક ઓટીપી આવી ગયો છે, બરોબર. તો બેંક પણ એડ થઈ ગઈ છે. હવે હું એ પણ બતાવી દઉં, બરોબર, ક્યાં થઈ છે એડ, તમારે જોવું હોય તો. હવે તમારે કન્ટિન્યુ નથી આપવાનું, I do letter આપવાનું છે, બરોબર. ત્યાં જોશો તો ઘણી સિક્યુરિટી ઓપ્શન આપેલા છે, બધી તમે જોઈ લેજો. તો નીચે તમે જોશો, બરોબર, તો કન્ટિન્યુ આપી દેવાનું છે. તો હવે તમને હું મારું બેંક એકાઉન્ટ બતાવું જે એડ થઈ ગયું. એક એકાઉન્ટ એડ થઈ ગયું. તમારા બે એકાઉન્ટ હોય તો બે પણ એડ કરી શકો, અને જેને પ્રાઇમરી કરશો એમાં તમે પૈસાની લેવડ દેવડ કરી શકશો. તો પ્રાઇમરી સેટ કરવાનો પણ ઓપ્શન આવે છે. અત્યારે આપણે એક એકાઉન્ટ જ સિલેક્ટ કરશું. મેં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું એક એકાઉન્ટ સિલેક્ટ કર્યું, એની પર ક્લિક કર્યું, બરોબર. હવે પહેલાં એક વખત તો મેં ગૂગલ પે ઓપન કરેલું છે, તો મારે ફોરગેટ પિન આવશે. જો તમે પહેલી દાણ કરતા હોય તો તમારે ઓપ્શન આવશે ન્યૂ ન્યૂ upi પિન, બરોબર. તો મારી પાસે છે ફોરગેટ upi પિન, બરોબર. નવા માટે ન્યૂ આવશે, જૂના માટે ફોરગેટ આવશે, બરોબર. ખાસ મિત્ર યાદ રાખજો. હવે આપણે અહીંથી upi સેટ કરવાનો છે, તો તમારું આધાર કાર્ડ પણ તમારી બાજુમાં જ રાખશો, બરોબર. તો અહીંયા એટીએમ કાર્ડથી પણ તમે બેંક જોઈન કરી શકશો અને આધાર કાર્ડથી પણ તમે બેંક જોઈન કરી શકશો. તો આપણી પાસે આધાર કાર્ડથી કરવાના છે, તો આધાર કાર્ડ આપણી પાસે સાથે રાખવું અને આધાર કાર્ડ ઉપર ક્લિક કરવાનું. ઓકે, આધાર કાર્ડ ક્લિક કરી દો, પછી એની ઉપર તમારે નેક્સ્ટ આપવાનું છે, નીચેથી કન્ટિન્યુ. આપણે કન્ટિન્યુ આપી દઈએ, બરોબર. તો જેમ એટીએમ કાર્ડ કે ડેબિટ કાર્ડથી કરો એમાં આંકડા નાખવાનો હોય, તો આમાં પણ આધાર કાર્ડના જે ફર્સ્ટ છ આંકડા છે, બરોબર, મોટા અક્ષરે લખેલા છે, એ તમારે અહીંયા એડ કરવાના છે મિત્રો. તો આધાર કાર્ડના આંકડા આપણે અંદર આ નાખી દઉં છું, બરોબર. એના માટે આ નંબર આપણે છ આંકડા ફર્સ્ટ ડાયલ કરી દીધા. પછી નેક્સ્ટ આપવાનું છે, જે ત્રિકોણ આપેલું, ઓલું તીર આપેલું છે એનાથી, બરોબર. તો એની ઉપર ક્લિક કરશો એટલે આધાર કાર્ડ સાથેનો ઓટીપી આવશે, બરોબર, એ ઓટોમેટિક થઈ જશે. પછી તમારે ખાસ મિત્ર યાદ રાખવાનું છે, છ ડિજિટનો ઓટીપી લઈ લીધા બાદ upi પિન બનાવવાનો છે. તો એ upi પિન તમારે ખાસ યાદ રાખવાનો છે, બેલેન્સ ચેક કરવા માટે, પછી કોઈને પૈસા મોકલો છો ત્યારે તમારે upi પિન નાખવાનો છે. તો બે વખત તમારે upi પિન દાખલ કરવાનો છે મિત્ર. તો તમને યાદ રહે એવો છ આંકડાનો અથવા ચાર આંકડાનો ઓપ્શન આવતો હોય તો ચાર આંકડાનો upi પિન એડ કરવાનો છે. તો હું કરી દઉં છું. તો બે વખત હોય છે તો મિત્રો યાદ રાખજો તમે. પછી ઓકે આપીને પાછું બીજી દાણ upi પિન આપણે નાખશું.
જ્યારે પણ બેલેન્સ ચેક કરવું હોય, કોઈને પૈસા મોકલો ત્યારે એ યુપીઆઈની જરૂર પડે, બરાબર. હવે તો આપણું પિન સેટ થઈ ગયો છે, બરાબર. upi pin update થઈ ગયો છે. હવે તમે અહીં જોઈ શકશો આપણું બેંક એકાઉન્ટ કમ્પ્લીટ એક્ટિવ થઈ ગયું છે અને તમે બેલેન્સ ચેક કરી શકશો, પૈસા મોકલી શકશો અને બધી જ જે ગૂગલ પેની સુવિધા છે એ યુઝ કરી શકશો. જો પહેલાં હું તમને બતાવું, સ્કેનરથી તમે પૈસા મોકલી શકો તો બધામાં તમારે એક વખત અલાઉ આપવું પડશે પરમિશન, કેમેરાની, જીપીએસની, ગૂગલ પેની માગશે, બરાબર. તો સ્કેનર હોય તો સ્કેનરથી તમે પૈસા મોકલી શકો છો, બરાબર. એ પણ સુવિધા સરસ છે. પછી પે અનધર, તો કોઈને મોબાઈલ નંબરથી પૈસા મોકલવા હોય તો એનો નંબર નાખવાનો છે આપણે દસ આંકડાનો, બરાબર. તો એ પણ એક સારી સુવિધા છે, ડાયરેક્ટ આપણે કોઈ પણને પૈસા આરામથી મોકલી શકીએ. પછીનો જે પોઈન્ટ આવે છે એ તમને ખબર કદાચ નહીં હોય, બેંક ટ્રાન્સફર આવશે, સીધું બેંક ટ્રાન્સફર. કોઈના ખાતામાં તમારે પૈસા નાખવા છે, નંબર નથી, સીધું એકાઉન્ટ નંબર આપેલો છે, તો ત્યાં પણ તમે પૈસા નાખી શકો. તો એના માટે બેંક એકાઉન્ટ નંબર જોશે અને એક આઈએફએસસી કોડ જોશે, જેનું પણ ખાતું એને તમે ગમે એને પૈસા નાખી શકો, બરોબર. પછી મોબાઈલ રિચાર્જને ઘણા બધા ઓપ્શન આવશે. નીચે જોશો તો તમે ચેક બેલેન્સ છે, હિસ્ટ્રી છે, તમારી બધી વસ્તુ તમે ત્યાંથી જોઈ શકો. પર્સનલ લોનનો ઓપ્શન છે. હવે આપણે બેલેન્સ ચેક કરવું છે તો એના માટે છ ડિજિટનો પિન જે આપણે બનાવ્યો હતો પહેલાં એ તમને યાદ હોવો જોઈએ ને એ તમે નાખશો એટલે તમારું બેંક બેલેન્સ પણ ચેક કરી આપશો, બરોબર. તો હું પિન નાખીને બતાવી દઉં. આપણે આ બેલેન્સ નાખી દીધો, પછી નીચે ઓકે આપવાનું છે, બરોબર. આ મારું બેલેન્સ બતાવ્યું, ઓકે. આવી રીતનું તમે ચેક કરી શકો આરામથી. પછી તમે જોશો હિસ્ટ્રી જોવી છે, કંઈ પણ જોવું છે તો નીચે જાઓ, સી ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી છે, બરોબર. ત્યાં તમે જે પણ લેવડ દેવડ તમારામાં પૈસા આવ્યો હોય ગૂગલ પેથી એ તમે ત્યાંથી ચેક કરી શકો આરામથી, બરોબર. મિત્રો, ઘણા બધા ઓપ્શન આવે છે, કંઈ પણ ન સમજાય તો કોમેન્ટ કરો, કોમેન્ટ કરો અથવા કોલ કરો, હું તમને ચોક્કસથી જવાબ આપીશ. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.